રામ રામ મિત્રો, હું તમારો પ્રિય સંજય. ફરી આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને નવા ચેનલને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો ચલો મિત્રો, આજના વિડીયોમાં બનાવે મજા આવશે. જોઈ શકો છો મિત્રો, આ છે આપણી ઓયડી મસ્ત મજાની. આજે ઓયડીમાં શું શું શું, ચલો હું તમને બતાવું. મિત્રો, આ છે બધું મૂકવાનો સામાન, તમે જોઈ શકો છો. અત્યારે તો પાસણા પડ્યા છે, દવાના મિત્રો ડબલા છે, તો કે દવા છે. જોઈ શકો છો મિત્રો, આવું કંઈ છે મૂકવાનું છે બધું. ઉપર તમે જોઈ શકો છો મિત્રો, ના છે આપણો ખાટલો મસ્ત મજાનો. ના છે, તમે જોઈ શકો છો. આ છે ઝટકા મશીનનું ઝટકાઓ છે મિત્રો, ઝટકો. આ છે આપણી ટીવી, તમે જોઈ શકો છો. અત્યારે ચાલુ મિત્રો કરી છે, પણ થોડાક ઇસ્યુના કારણે મિત્રો ચાલતી નથી. પણ શું થયું છે કંઈ ખબર પડતી નથી અત્યારે મિત્રો. ચલો તમને ઉપરની વ્યૂ બતાવો. જોઈ શકો છો મિત્રો, કંઈ આવું બધું પડ્યું છે. આ છે આપણી નાનોડી ફંકી, તમે જોઈ શકો છો. આ છે હું. ચલો મિત્રો, આપણે આ બાયણાનો તમને વ્યૂ બતાવો. જોઈ શકો છો મિત્રો બાયણાનો વ્યૂ. આ છે આપણે, કમેન્ટ કરજો આ શું છે. છે આપણે ફિલ્ટર પાણી ડીપનું છે મિત્રો. ને આ છે કૂવો. અત્યારે પાણીનું લેવલ કેટલું છે, ચલો મિત્રો આપણે ચેક કરીશું. આ રીતે મિત્રો આપણે અત્યારે જોઈ શકો છો મિત્રો, પાણીનું લેવલ ઉપર જ છે. અત્યારે બી પાણીમાં મિત્રો ઘણો વધારો થયો છે, તમે જોઈ શકો છો. અને આ છે કંઈ આવું, જોઈ શકો છો, મસ્ત મજાનો વ્યૂ આવે છે અત્યારે. અને વાદળ તમે જુઓ મિત્રો, કેટલા સરસ દેખાય છે અત્યારે. આ છે માંડવી. ને આ છે મિત્રો ગેસનો બાટલો, તમે હલો નજીકથી હું બતાવવાની કોશિશ કરું. જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાનો લીમડો છાંયો. ને આ છે થોડોક નાનો હિંચકો. ચલો મિત્રો, આપણે હિંચકો ગાવાની કોશિશ કરશું. મસ્ત મજાનો મિત્રો હિંચકો છે, તમે જોઈ શકો છો, મજા આવે એવું. જોઈ શકો છો મિત્રો, આ છે કુલર પાણીનું. આવું છે અંદરનો કે વ્યૂ, તમે જોઈ શકો છો. અને વિડીયો સારો લાગે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. આ કમેન્ટમાં જણાવજો આ શું છે. ને ચલો મિત્રો, મળશું બીજા વિડીયોમાં. અને વિડીયો સારો લાગે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.